મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું બધાને. તો બધાને તો પહેલાં જય માતાજી, જય સાવનમાં. તો આજ તો છે પાશમ, પાશમ છે અમારા દાદાની, તો પાશમ રેલા છે. તો હાલો આપણે ન્યાય ધોઈને તૈયાર થઈ જાય. તો ભૂમિન પપ્પાએ ત્યાં જો સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો તમે નાહી નહીં ખાશો ને?
હા.
તો હવે ઓલા ઘર બાજુ તમે જાઓ, અમે મમ્મી દીકરી નાહીને આવીએ છીએ. એ તો કંઈક કામકાજ હોય એ કરો તો હો, જાવ તો.
તો માથું.
હા, તે ઓળાઈ નાખો માથું. તમારે બેનને જો નાવાનું છે, પડખે ડીજે વાગે ને ગણપત દાદા બેહાડેલ છે ને, તે એ તો જમડી રાસ લેવા. હા, દે તો છે ને ગણપત દાદા અહીં બેહાડેલા છે ને અમારે પડખે શેરીમાં જ તે અરે રાસ લઈ લઈને બેને હોત કાઢી નાખ્યો છે, જવો. હા, તે થાકી ગઈ રાસ લઈને એમ કે, તો પછી સોડી પછી થાકી જાય તો શું કરવાનું એમ કે. ફાઇનલી મિત્રો, તમને બધાને ખબર જ છે, જો અમારે આને તે બહાર નીકળવાનું હોય ને એટલે જો માવાની દુકાન ચાલુ કરી દે છે. જો માવો બનાવે છે, હવે માવો બનાવે છે. તો બધા મિત્રો, તો તમે બધા જોઈ શકો છો. જો કેમ કે અમારે કાલ અમે આવ્યા હતા, કાલ આવ્યા હતા, કાંઈ સારું કરેલું નથી. ઓલ આમ જો બધો કેવો ફળિયામાં ડૂસો ને એવું થઈ ગયું છે અમારે. જો અમારે જમરૂખડી ને સીતાફળી ને બધું છે હો. જો બધું આવું પડ્યું છે, તો કંઈ આપણે સારું કરવાનું તો નથી. એ તો જાય માથું વળે છે. જો આમાં ભૂમિ બેનની ઢીંગી, બેન ઢીંગો કોણ લાવ્યું તું ખબર છે તને? કોણ લાવ્યું તું? અશ્વિન મહા તારા બોલ તો, અશ્વિન મહા બોલ તો. નહીં, અશ્વિન મહા લાવ્યા હતા. તો જો એ ઢીંગા ભળી જાય ને એટલે તો મોજ આવી જાય. જો અહીંયા એટલા ઢીંગલા છે, હજી કબાટમાં એટલા ભર્યા છે પણ એ ને અહીંયા એટલા છે. જુઓ તો હાલો અમે તો નાઈ આવીએ, તમારે તો માવો ને એવું બનાવવાનું છે. હાલ પેલા ભૂમિને જ નવડાવી નાખું કા ભૂમિબેન, પછી તૈયાર થઈને જો. બેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને કા ભૂમિબેન? દાદાની પાછળમાં.
હાલો તો જાય દાદી.
હા જાઓ હો, જા શકુર દાદા હાથ કરતા હતા તને. તો ભૂમિબેન ભાઈ ગયા છે આપણે. તો જો આપણે સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, પાછળ રેલા છે, પાછી રેલા સહીએ એટલે આપણે તો નાહી ધોઈને સરસ મજાનું તૈયાર થવું પડે, તૈયાર થવું પડે. તો પછી આપણે તો તૈયાર થઈ ગયા છે અને મહેમાન પણ આવી ગયા છે. મહેમાનમાં તો આપણે પેલા જોઈ છે રેખાબેન ને એને. તો જો અમારે રેખાબેન ને અહીંયા આવ્યા છે પાછળ રે રે
હા, પાછા અમારે નો રહેવાનું હોય, તમારે વહુ ને રહેવાનું હોય, કેમ કે સોડિયું ને પાછળ નો રહેવાય.
તો હા, એ વાત એ હાચી.
એટલે આપણે કઈ રાહ નથી, પણ તોય આપણે તો આવ્યા છે બધા પાસે.
હા, તો જો આપણે વાત કરીએ તો રેખાબેનની, એ પણ સરસ મજાની રીલ બનાવે છે, તો બધા એને પણ લાઈક શેર કરજો. રેખાબેનની ભાણકી આવી છે. જો બધા મહેમાન આવી ગયેલા છે, જો બધા બેઠા છે ને ઘણા બધા ચા પાણી પીને વૈયા ગયા છે. તો તમે પાછી રાખે રાધાબેન?
પાછમ તો ના રે, પણ રેવાની હતી પણ ખવાઈ ગયું.
ખવાઈ ગયું, નો રેવાય દીકરીઓને.
તો પછી
તો જો અમારે ભૂમિબેન પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને રડે છે. જો પૂનમબેન છે,
તમારે વારો લીધો તારે કા?
બધા ઘર ઘરના બેઠા છે અને મહેમાનો ઘણા ખરા વૈયા ગયા છે. તો હજી તો હજી તો આપણે પ્રતાપરાય જવાનું છે કા રેખાબેન?
હા.
તો મારા ભાઈને મેં આગળ પૂછ્યું તું, બહાર બેઠા હતા કે તે મારા ભાઈને મેં પૂછ્યું તું પ્રતાપરા જવાનું છે એમ, તા કે હા કે બેન પ્રતાપરા જવાનું છે, હજી ઘરે જાવું, ઘરે જઈને એમ કે નાહી ધોઈને ફ્રેશ થવું, ફ્રેશ થઈને પછી એ કે જાવું આપણે કે પ્રતાપરા. તો પછી આપણે બધાને જવું છે પ્રતાપરા. અમાર ભૂમિબેન એ રિહાણા છે, જવો જવો રિહાણી છે અમારે ભૂમિ, એને હું જોતું હોય કોને ખબર.
હું બીજી ભાઈ ધારાઈ પડી ગઈ.
જવો તો જો આમાં બટેટા બાફા મેકી દીધા છે, આમાંય પણ મેકી દીધા છે બટેટા બાફા, કેમ કે ફરાળમાં બટેટા પછી કેળા ને ખરધન એવી રીતે બધું મોળું મોળું ખાવાનું હોય તો એ બધું બનાવ્યું છે. તો કેળા બતાવીએ. તો અહીંયા ડીશું પણ લઈ આવ્યા છે. જો આમાં ફ્રૂટ લઈ આવ્યા છે, કેળા, તો બધાને ફરાળ કરાવવાનો છે. અને મરચાં લઈ આવેલા છે વઘારમાં નાખવા માટે. તો આમાં ખરધન ને એવું બધું છે, તો બધું હજી બનાવવાનું બાકી છે. તો આય જઈ અને પપ્પાએ તો કેક આપી દીધો. મચ્છુંબી આપણે પ્રતાપરા કેવા જવાનું છે? હા, કેવા જાવું એમ એવું કરું. તો જો આપણે પણ પ્રતાપરે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો અમે પણ ભાગ્યા છીએ પ્રતાપરા, કેમ કે મારા પપ્પાની પાસમ છે તો ત્યાં પણ જવું પડે અમારે. તો બધે થોડું થોડું બકાડવાનું હોય ને તો ત્યાં પણ જઈએ છીએ. તો મમ્મી પપ્પા બહાર વાટે ઊભા છે, તો હાલો તો નીકળીએ હવે. ભાગવું છે ને હવે તો ગાડી ચાલુ થઈ ગઈ છે.
ભાભી, આ શું કહેવાય?
આ શું કે મારા પપ્પાની પાસે હતી ને તો ન્યાય બકાડવા આપણે જવું પડે.
હા હા.
તો પ્રતાપરા ગયેલા હતા, તો જો કળપ છે આ બધું મારા પપ્પાની પાછળ. તો જો આ રૂમાલ આપ્યો છે, પછી તાહળી, પછી એવા લાડુઓ છે ને માળા છે, પછી કાચ દાક્યો છે. જો કેળા ફ્રૂટ ને એવું બધું છે. આમાં ફ્રૂટ તો આપણે તો નાના નાના છોકરાને બધાને વેચી દીધું છે અને આટલું ફ્રૂટ આપણે અહીંયા લઈ આવ્યા છીએ ખાલી. તો જો ફ્રૂટ આવેલું છે, આ બધું કર્યું છે ને આ દીકરીઓને દાન કર્યું છે. તો તમારે ફૂલ અમારી ચેનલ જોઈ હોય બ્લોગ વિડીયો, તો કાલ બપોરે અમારો વિડીયો આવી જાહે. તો બધાને જય માતાજી ભૂમિબેન વાસિયાની ચેનલમાં.